નમસ્કાર. અંબાલાલ કાકાએ ફેબ્રુઆરી વિશે કર્યો વરતારો, તારીખો સાથે કરી આગાહી, જાણો ક્યારે આવશે ઠંડી અને વરસાદ. ગુજરાતમાં ઠંડીનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હાલ ગુજરાતના અનેક શહેરો રીતસરના ઠૂંઠવાયા છે. પરંતુ ઠંડી વચ્ચે અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનાને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરીમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, જાન્યુઆરીના બાકીના દિવસો અને ફેબ્રુઆરીમાં ગુજરાતમાં ઠંડીનું જોર વધશે કે ગરમીનું તેના વિશે વરતારો કર્યો છે. આ વખતે અલનીનોની અસર અને સમુદ્ર ગરમ હતા, જેના કારણે વાતાવરણમાં પલટા આવી રહ્યા છે. મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યા છે કે ફેબ્રુઆરીમાં આ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા નથી થઈ તો હિમવર્ષા પણ થશે. જો કે આગાહી એવી છે કે આ ઠંડી બહુ લાંબા સમય નહીં રહે. અંબાલાલ પટેલે કહ્યું કે હવે તાપમાનમાં વધારો થશે. હાલ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વીય દિશા તરફ પવનની ગતિના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પરંતુ આગામી ત્રણ દિવસ બાદ પવનની ગતિ બદલાતા ગરમીમાં વધારો થશે. અંબાલાલ પટેલે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે તેવી આગાહી કરી છે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.